નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
મહેસાણા ચાણસ્મા રોડ બંધ. મહેસાણાથી ધીણોજ આવતો હાઈવે માર્ગ થયો બંધ. ધીણોજ પાસે નાળામાં ગાબડું પડ્યું. હાઈવે પર ચાલી રહેલ નવીન બ્રિજની કામગીરીને લઈ આપવામાં આવ્યું હતું ડાયવર્ઝન. વરસાદના ભારે પાણીથી હાઈવે માર્ગ ધોવાઈ જતા વાહન વ્યવહાર ખોરવાયો. મહેસાણા ચાણસ્માની તમામ બસો વાયા મોઢેરા ડાયવર્ટ કરવામાં આવી. વાહનોની લાગી કતારો. જ્યાં ગાબડું પડ્યું છે ત્યાં મુસાફરો જોવા માટે ઊભા રહે છે. જો કોઈ મોટી દુર્ઘટના બનશે તો જવાબદાર કોણ રહેશે? બનાસકાંઠા જિલ્લામાં ચોવીસ કલાકમાં સાર્વત્રિક મેઘમહેર થવા પામેલ છે. સૌથી વધુ વડગામમાં સાહીઠ એમએમ, ધાનેરા ઓગણચાલીસ એમએમ, પાલનપુર બેતાળીસ એમએમ, ડીસા દાંતામાં ત્રીસ એમએમ વરસાદ નોંધાયો છે. જ્યારે બાકીના અન્ય તાલુકામાં પણ વરસાદી માહોલ યથાવત રહ્યો. જિલ્લામાં ક્યાંક ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે. કેટલાય નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા છે. હવામાનની આગાહી મુજબ જિલ્લામાં ત્રીજો રાઉન્ડ જામ્યો છે. વરસાદની શરૂઆત થતાં ખેડૂતો માટે ખુશીનો માહોલ છવાયો છે. દરમિયાન પચીસથી ત્રીસ સુધી બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી થઈ રહી છે. ભારે વરસાદની આગાહીના કારણે તંત્ર બન્યું છે એક્ટિવ. અમદાવાદ પશ્ચિમ રેલવેના વરિષ્ઠ જનસંપર્ક અધિકારી જીતેન્દ્ર કુમાર જયંતે જણાવ્યું કે ગુજરાતમાં ભારે વરસાદને કારણે પશ્ચિમ રેલવેની ટ્રેનોને અસર થઈ છે. કાલથી આજ સુધી ત્રીસ ટ્રેન રદ કરવામાં આવી છે, જ્યારે તેર ટ્રેનને શોર્ટ ટર્મિનેટ તેમજ છત્રીસ ટ્રેન ડાયવર્ટ કરવામાં આવી છે. મુસાફરોની સુરક્ષાને ધ્યાનમાં રાખતા રેલવે પ્રશાસન દ્વારા આ વ્યવસ્થા કરવામાં આવી છે. રેલવે ટ્રેક પરથી પાણી ઓસર્યા બાદ સ્થિતિની સમીક્ષા કરી રેલવેનું ફરીથી સંચાલન કરવામાં આવશે. હાલ ચાલી રહેલા વરસાદને કારણે ઘણા મોટા શહેરના મોટાભાગના વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે. અમદાવાદના પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. ભારે વરસાદને કારણે શહેરના નદી નાળા ભરાઈ જવા પામ્યા હતા, જેના કારણે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી અમદાવાદ નાગરિકો માટે ખૂબ અગત્યની સૂચના જાહેર કરવામાં આવી છે. હાલ ચાલી રહેલા વરસાદને કારણે ઘણા મોટા શહેરના મોટાભાગના વિસ્તારો પાણીમાં ડૂબ્યા છે. અમદાવાદ પણ કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે. ભારે વરસાદને કારણે શહેરના નદી નાળા ભરાઈ ગયા છે. એવામાં ભારે વરસાદને કારણે અનેક વૃક્ષો ધરાશયી થયા છે. ભારે વરસાદને લઈ સમગ્ર ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગે છવ્વીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે. આ દરમિયાન ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. જીપીએસસી દ્વારા લેવાનારી ડીવાયએસઓની પરીક્ષા જે અઠ્યાવીસ ઓગસ્ટથી શરૂ થવાની હતી તેને મોકૂફ રાખવામાં આવી છે. નંદઘેર આનંદ ભાયો, જય કનૈયા લાલ કી. ગુજરાત સહિત દેશભરમાં આજે શ્રી કૃષ્ણના બાવનસો એકાવનમાં જન્મોત્સવ પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે. જગત મંદિર, દ્વારકા, શામળાજી અને ડાકોરમાં ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. દેશભરમાંથી લાખો ભાવિકો કૃષ્ણ જન્મોત્સવમાં શ્રી કૃષ્ણના દર્શને આવ્યા છે.
રાજકોટમાં સતત ત્રીજા દિવસે મેઘરાજાએ પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કરી શનિવારે મોડી રાત્રિના ત્રણ વાગ્યાથી વરસવાનું શરૂ કરી દેતા મંગળવારની સવાર સુધી અનારાધાર વરસાદ વરસતા રાજકોટની જીવાદોરી સમાન આજી ડેમ સડસઠ વર્ષમાં વીસમી વખત ઓવરફ્લો થતા આજીએ ફરી એક વખત રાજકોટવાસીઓને રાજી કરી દીધા છે. રાજકોટમાં ગત રાતના બાર વાગ્યાથી આજે સવારે આઠ વાગ્યા સુધીમાં આઠ ઇંચ વરસાદ ખાબક્યો. ગુજરાતમાં મુસળધાર વરસાદથી મુસાફરી પર સૌથી મોટી અસર પહોંચી છે. ઠેર ઠેર પાણી ભરાતા રાજ્યના બાવીસ સ્ટેટ હાઈવે બંધ કરવામાં આવ્યા છે, તેમજ ત્રણ ટ્રેનને અસર પહોંચી છે. રાજ્યમાં એસટી બસના ચોસઠ રૂટ રદ કરવામાં આવ્યા છે, જ્યારે પાંચસો ત્યાસી ટ્રીપ રદ કરવામાં આવી છે. સૌથી વધારે પંચમહાલ, દાહોદ, મહીસાગર, આણંદ, ખેડા, સુરત અને વલસાડની એસટીની ટ્રીપ અને રૂટ રદ થયા છે. છોટાઉદેપુર જિલ્લામાં એક અઠવાડિયાથી સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નદી નાળાઓ છલકાઈ ગયા છે. નદી નાળાઓના પાણી સુખી ડેમમાં આવતા આજે સુખી ડેમની સપાટી એકસો સુડતાલીસ પોઈન્ટ પંદર મીટરે પહોંચી હતી. રૂલ લેવલ મેન્ટેન કરવા માટે છ ગેટ પંચોતેર સેન્ટીમીટર ખોલી પંદર હજાર ક્યુસેક પાણીની ભારત નદીમાં છોડવામાં આવ્યું હતું. ભારત નદીમાં પાણી છોડાતા સિહોદ પાસે નેશનલ હાઈવે છપ્પન ઉપરનો બ્રિજ બેસી ગયો.